હા, ઈટું મૂકીને કરવાનો શું થયો છે? મંગાળો બનવાનો, સા બનવાનો થયો લાગે છે, પણ સા તો બનાવતો નથી લાગતો. હા, એટલે આ મૂકી દીધું કેન. હવે કેનમાં નાખવાની છે આપણે દવા.
આમ તો આપણે દવા છાંટવાની છે.
આમાં પાવર આ ખોલવા માંડ્યા ઢાંકણું કરી નાખ્યું અનબોક્સિંગ. યા અનબોક્સિંગ કરીને પાછું પેક કરી દે અને ભરી દે ટાંકી. મીંડા ડબલા પછી ડબલું નાખવા. ટાંકી આવે ગયે ઘા ઉપર ન્યા. એમાં શું છે, આમાં નાખી દેવાના ત્રણ ઢાંકણા દવાના. હાલો એક, બે, અને આપણે ફાઇનલી આ ત્રીજું ઢાંકણું નાખી દીધું. અને હવે આમાં ભરી દેવાનું છે પાણી. હાલો આપણું ડબલું થયું વેતું પાણીનું. હાલો એક, હાલો હમણાં જો બે, ત્રણ, ચાર અને પાંચ ડબલે ભરાઈ ગઈ ટાંકી. અને હવે આપણે કરવાની છે મોટર ચાલુ. પહેલાં મૂકી દઉં આડું પતરું, એટલે હાલ વિકાસભાઈ તું ખોલીને ઢાંકણું, હું જાઉં છું મોટર ચાલુ કરવાના.
હું જાઉં છું મોટર ચાલુ કરવા. આ ખોલ ખોલ ના ખોલ ખોલ
આપણે આવી ગયા મોટર ટાટર એને પાડી દીધી ગુમ મીંડું ચાલુ. અને વાડીએ જઈને જોયું તો પૂગી ગયું તું પાણી.
અને આપણે અહીંયા પાણી થઈ ગયું ચાલુ. અને આમાંય આપણે નળ કરી દેવો છે ચાલુ. હાલો.
અને આવા વિડીયો જોવાના ગમતા હોય તો વિડીયોમાં કરી નાખો લાઈક અને કરી નાખો ચેનલને સબસ્ક્રાઈબ. તમને.